નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સ્વ.વિજયભાઈ રૂપાણીની સંવેદનશીલતા અને સાદગી હરહંમેશ કાર્યકર્તાઓને પ્રેરણા આપતી રહેશે. અમદાવાદમાં લંડન વિમાન દુર્ઘટનામાં દિવંગત થયેલા લોકો અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા તથા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આજે જિલ્લા કાર્યાલય 'કચ્છ કમલમ્', ભુજ ખાતે પ્રાર્થના સભા યોજાઈ. પ્રાર્થના સભામાં પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રભારી શ્રી કશ્યપભાઈ શુક્લા, કચ્છ જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપના મહામંત્રીશ્રીઓ શ્રી દિલીપભાઈ શાહ, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓએ દિવંગતો અને સ્વ.વિજયભાઈને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.